નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the ગુજરાત report. આજે વાત કરવી છે કે મલ્લિકાર્જુન ખડગે એમણે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એમણે ઘણા બધા મોદી સાહેબ પર આક્ષેપો કર્યા છે અને એમની વાતોમાં ઘણું તથ્ય પણ છે. આપણે એની અંદર એમણે જે આક્ષેપો કર્યા છે બહુ જ ગંભીર પ્રકારના આક્ષેપો છે, પણ એ બધી વાતો કરતા પહેલા એક આજે બહુ મહત્વની ઘટના જે છે કે ભારત દેશ માટે આ ગૌરવ લેવા જેવી ઘટના છે કે આપણા ત્યાંથી આપણો પહેલો એક અંતરિક્ષ યાત્રી, એમણે આ આપણે ગૌરવવાળી મુવમેન્ટ એમને આપને આપી છે, તો એમને ત્યાંથી જે પહેલો ભારત માટે જે મેસેજ મોકલ્યો છે અંતરિક્ષમાંથી એ જોઈએ.
देशवासियों, what a ride. इकतालीस साल बाद हम वापस अंतरिक्ष में पहुंच गए हैं और कमाल की राइड थी। इस समय हम साढ़े सात किलोमीटर प्रति सेकंड की रफ्तार से पृथ्वी के चारों तरफ घूम रहे हैं और मेरे कंधे पे मेरे साथ मेरा तिरंगा है जो मुझे बता रहा है कि नहीं हूँ, मैं आप सबके साथ हूँ। ये मेरी इंटरनेशनल स्पेस स्टेशन तक की जर्नी की शुरुआत नहीं है, ये भारत के ह्यूमन स्पेस प्रोग्राम की शुरुआत है और मैं चाहता हूं कि आप सभी देशवासी इस यात्रा का हिस्सा बने। आपका भी सीना गर्व से चौड़ा होना चाहिए, आप भी उतना ही एक्साइटमेंट दिखाइए। आइए हम सब मिलकर भारत की इस ह्यूमन स्पेस प्रोग्राम की जर्नी की शुरुआत करें। धन्यवाद। जय हिंद, जय भारत।
તો આ શુભાંશુ શુક્લાએ અંતરિક્ષમાંથી આ મેસેજ આપ્યો છે. આ પહેલા ભારતીય થયા છે જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર જશે. ત્યાર પછી હવે આપણે જે અત્યારની સાંપ્રત પરિસ્થિતિઓ છે દેશની અંદર, ઘણી ઘણી બધી અરાજકતા છે. આજે જે ઇમરજન્સી લાગી હતી એના એ પચાસ વર્ષની ઉજવણી આજે ચડ્ડી ગેંગ છે આખી કરી રહી છે, એની અંદર એ ઘણી બધી વાતો છે. એટલે આપણે જે લોકો વોટ્સએપને જ પોતાના એના જ ફોરવર્ડેડ મેસેજને જ પોતાનું જ્ઞાન સમજે છે એ લોકો કદાચ એ વસ્તુ નહીં સમજી શકે કે પચાસ વર્ષ પહેલા એ ઇમરજન્સી ઇન્દિરા ગાંધીએ શા માટે લગાડી હતી. કદાચ જો તમે હો કોઈ ચોક્કસ વ્યક્તિના અંધ પ્રેમમાં હોવ એનો કોઈ વાંધો નથી, પણ છતાંય એક ભારતીય નાગરિક તરીકે, એક પ્રજાજન તરીકે મારી એવી તમને વિનંતી છે કે તમે બીજા પણ ઘણા બધા ઇતિહાસના પાનાઓ એને ઉથલાવો, એને જુઓ. કારણ એવું છે કે તમને જે એક જ દ્રષ્ટિથી જોવું એ યોગ્ય નથી હોતું. હું અત્યારે અહીંયા કોઈ ભાજપ કે કોંગ્રેસના સમર્થનની કે વિરોધની વાત નથી કરતો. મારી અત્યારે વાત છે ખાલી ને ખાલી એક દેશની જે અત્યારની પરિસ્થિતિઓ છે કેવી છે, ભૂતકાળ કેવો હતો, અત્યારે આપણો વર્તમાન કેવો છે, અને આનાથી જ આપણું ભવિષ્ય નક્કી થશે. આપણે અત્યારે મોદી સાહેબ કે કે કરે છે કે બે હજાર સુડતાલીસમાં આમ કરીશું, બે હજાર સુડતાલીસ એના પર ચલો હું તો સમજો કે બહુ એટલો તમે કદાચ નહીં માનતા હો કે હું ભણ્યો છું, કે હું ચારે બાજુ જોઉં છું, ઘણા મારા બહુ અંગત મિત્રો છે જે મોદીના એટલા બધા અંધભક્ત છે કે એમની આંખો પર તો એટલે મારે એમને કોઈ સુધરે એવી અપેક્ષા જ નથી, પણ છતાં એટલે તમે ધારો કે એક વિડીયો સર્ચ કરીને જોજો કે ખાન સરનો હમણાં એક એમણે પોડકાસ્ટમાં જે વાત કરી છે, ખાન સર જેમણે એમણે ઓછામાં ઓછામાં તમે આમ એમના જે હમણાં રિસેપ્શનના એના વિડીયો જુઓ તો ચાલીસ પચાસ હજાર વિદ્યાર્થીઓને એમણે ભણાવ્યા છે. એવી વ્યક્તિ જે પોતે બહુ જ અભ્યાસુ છે, એવી વ્યક્તિ જ્યારે કહેતી હોય કે મોદી સાહેબ અમને બે હજાર સુડતાલીસની વાત ના કહો, અમને બે હજાર પચીસમાં અત્યારે તમે શું કરી રહ્યા છો એનો જવાબ આપો. હવે તમને કદાચ નહીં જ ખબર હોય કે જ્યારે આ ઇમરજન્સી પછી ઇલેક્શન થયું, એમાં ઇન્દિરા ગાંધી ચૂંટણી હારી ગયા અને ત્યાર પછી મીડિયાને જે પ્રશ્નોના જવાબ આપવાના હતા ત્યારે ઇન્દિરા ગાંધીએ એમને જવાબો આપ્યા હતા. એમણે પોતાની ભૂલો પણ સ્વીકારી હતી, જે તમારા જે એટલે મહામાનવ જે છે સીધો નોન બાયોલોજીકલ એને ક્યારેય સ્વીકારી નથી. આજ દિન સુધી પોતાની એક પણ ભૂલ નો એમણે એકરાર કર્યો નથી કે આ મારો નિર્ણય ખોટો હતો અથવા તો આ નિર્ણયમાં મારી આ ભૂલ રહી ગઈ. કારણ કે પોતે કારણ કે એને ખબર છે કે એમને એમની વાતોને આંખો બંધ કરીને સાચી માનનારી ખાસી એવી પબ્લિક છે, આખો દેશ નથી. એક વસ્તુ એ અંધભક્તોને એટલું જરૂર કહી દેવાનું કે ભાઈ આ દેશની એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાંથી બધા જ કંઈ આંધળું પકડીને એમની પાછળ દોડતા નથી. એટલે ધારો કે જ્યારે ઇલેક્શન કમિશનના આંકડા જુઓ તમને ખબર પડે કે એમને પાંત્રીસ ચાલીસ ટકા લોકો આંધળું સમર્થન આપે છે, અને જ્યારે કોઈને પણ આંધળું સમર્થન મળે ત્યારે એ લોકોની આંખો જે ફોડે એવું હોય છે. હવે ત્યારે જે મલ્લિકાર્જુન ખડગેની જે આજની પ્રેસ કોન્ફરન્સ થઈ એના કેટલાક અંશોની જે હું વાત આપણે એના માટે જ આ તમને વિડીયો હું કરી રહ્યો છું. તો એમાં સૌથી પહેલા તમને બતાવું કે એમણે મોદી સાહેબ માટે જે કીધું, જ્યાં આ વાસ્તવિકતા છે, તમે નહીં સ્વીકારો, જે જે અંધભક્તો છે નહીં સ્વીકારો, પણ એ એમણે કીધું છે કે બીજેપી સરકાર ગરીબને ગરીબ અને અમીરને અમીર બનાવી રહી છે. અદાણી, અંબાણી આ બધા માટે બહુ મહેનત કરી રહ્યા છે, બાકી એક સામાન્ય ગરીબ માટે આજે અત્યારે તમે સુરતની જ હાલત જુઓ, બહુ મોટા મોટા વાયદા કર્યા હતા, શું થયું સુરતમાં? ઠીક છે, પછી તમને વિડીયો બતાવું, પણ પહેલા જે મલ્લિકાર્જુન ખડગે જે બોલ્યા એ વાત.
ये लोग गरीबों की भलाई और संविधान के साथ चलने वाले, संविधान की रक्षा करने वाले, मैं ये पूछना चाहता हूं, आप एक तरफ गरीब को गरीब बना रहे हैं, अमीर को और अमीर बना रहे हैं, और गरीब और अमीर के बीच में इतनी खाई हो गई है, इतना गैप हो गया है कि उसको आप कभी भी मिटा नहीं सकते या नजदीक नहीं ला सकते। और चंद इने गिने लोग, दो चार लोगों को ही आप अच्छे इंडस्ट्रियलिस्ट मानते हैं, उनको फेवर करते हैं। अरे हिंदुस्तान में तो इतने इंडस्ट्रियलिस्ट है, स्मॉल स्केल इंडस्ट्रीज है, बिग इंडस्ट्रीज है और पब्लिक सेक्टर्स हैं, उनको छोड़ के आप सिर्फ एक दो लोगों के साथ दोस्ती करके अपने दोस्तों को पूरा देश का धन, कार्यक्रम, पब्लिक सेक्टर्स आप बेच रहे हो, दे रहे हो। ये कौन सी बात होगी? अरे इमरजेंसी तो अब आपने लाई है, ये अनडिक्लेयर्ड इमरजेंसी है। वो इमरजेंसी तो चले गई जो संविधान में बदलाव भी हो गया, और जब संविधान में बदलाव हो गया, जिसके लिए हम भी, इंदिरा गांधी जी ने खुद उस अमेंडमेंट को मोरारजी का साथ दिया और वो बदल गया, अब नहीं है वो। फिर भी हर चीज को आप बोलने का एक एक रवैया है उनका कि उनकी जो बातें हैं, जो फेल्योर्स है, उसको छुपाने के लिए अपनी कमजोरी लोगों को नहीं बताना, इस हिसाब से वो ये उठाते रहते हैं। और आज वो भी खास करके जब हम संविधान बचाओ का जो अपने राहुल गांधी जी ने यात्रा भी की और बहुत से जगह उन्होंने बात की, लेकिन उसको जो वो एक लोगों में जज्बा आया और जोश आया, उस जोश को खत्म करने के लिए आज मोदी साहब एक बहुत बड़ा ड्रामा कर रहे हैं।
તો આ એમનો એક આક્ષેપ હતો કે મોદી સાહેબ બહુ બધા નાટકો કરી રહ્યા છે. એટલે મોદી સાહેબને છે, એમને સમર્થન છે સત્તાનું અને એમને સત્તામાં છે, એટલે હવે એ તો કોઈને ગાંઠ એવા છે નહીં, એ ધારે એ કરે. અને એમને એટલે કોઈ જગ્યાએ કોઈ જવાબ નથી આપતા. એટલે આજે કદાચ તમે જો મયુર જાની ઓફિશિયલ પર આજે સવારે એક એમણે લાઈવ કર્યું છે, જેની અંદર રાજીવ ધ્યાનીએ બહુ સરસ વાત કરી છે, બહુ સરસ વ્યંગ કર્યો છે. એ પણ તમારે જો સમય હોય તો એ જોવા જેવો છે અને દેશની પરિસ્થિતિને સમજવા જેવી છે. મૂળ તો કેવું છે કે આની અંદર ખરેખર અત્યારની સ્થિતિમાં શું કેવું ખબર, કારણ કે બહુ બહુ આ આ જે આ જે ભવિષ્ય દેખાય છે ને, જે અગિયાર વર્ષનું આ મોદી સરકારનું શાસન, ડબલ એન્જિનની સરકાર, હવે એ જોતા હવે તમને ઘણાને નહીં ખબર હોય, પણ હું જ્યારે બે હજાર ચારથી પત્રકાર થયો ત્યાર પછીથી જેટલું મોદી વિશે એ વખતે મુખ્યમંત્રી હતા ત્યારથી જાણું છું, જેટલું બહુ નજદીકથી સમજો છું, એ પ્રમાણે તો આ બધું ભોપાળું જ છે. તમે કદાચ મારી વાત ખોટી લાગે તો અત્યારે કોઈ પણ તમારો કોઈ અંગત મિત્ર કે કોઈ તમારો પરિવારજન સુરતમાં રહેતો હોય તો એને પૂછી જોજો કે બહુ મોટી મોટી વાતો કરી હતી મોદી સાહેબે. છે એક જણા એનો એ વિડીયો બનાવ્યો છે કે મોદી સાહેબે જે મોટી વાત કરી હતી સુરત માટે, અને પછી એ જ સુરતની અત્યારની હાલત કેવી છે. તમે સુરત આ તમે ન્યૂઝમાં પણ જોજો કે આવી રીતે લોકો ફરી રહ્યા છે સુરત. આવી જ હાલત ગયા વર્ષે વડોદરામાં હતી. વડોદરાની અંદર પણ જે વિસ્તારોમાં પાણી વિશ્વામિત્રીના ભરાયા હતા એની પાછળ જવાબદાર તો ભાજપના ભ્રષ્ટાચારીઓ જ છે, કારણ કે સરકારી અધિકારીઓ ને આ બધા ભેગા થઈને માલે તુજારો, બિલ્ડરો ને બધાને જેને જ્યાં બધું બાંધવું એની પરવાનગીઓ આપી, અને એના પછી જે જે કોઈ હેરાન થયા એ વખતનો જે ગુસ્સો ગયા વર્ષનો હતો એના પર ઠંડુ પાણી નાખવા માટે બારસો કરોડ રૂપિયાનો ખર્ચો સરકારે કર્યો એવું સરકારી આંકડા કહે છે. અને ત્યાર પછી પણ હજી ગઈકાલે કે પરમ દિવસે વડોદરાના મેયર પિંકીબેન સોનીને પત્રકારે પ્રશ્ન પૂછ્યો કે બેન, આ વર્ષે હવે આટલો બારસો કરોડ રૂપિયાનો ધુમાડો કર્યો છે તો હવે પાણી પૂરના જો પૂર આવ્યું તો ભરાશે કે નહીં ભરાય? તો એ એક શબ્દ બોલી ના શક્યા. એ જે એમની ખોખારીને એવું ના કહી શક્યા કે નહીં ભરાય, એ એવી પિંકી પ્રોમિસ ના આપી શક્યા કે નહીં નહીં ભરાય. અને આ જ ભાજપી છે ને એને જ બધા ચૂંટીને લાવે છે, પણ કોઈ એમને પ્રશ્ન પૂછતું નથી. અને પ્રજા તરીકે દરેક વ્યક્તિએ પોતાના મતનો હિસાબ માગવો જોઈએ તો એને લોકશાહી કહેવાય. બાકી એક કોઈએ કીધું કે હું પટેલ છું, હું તમારા ત્યાંનો છું, હું મોદીનો છું, હું આ છું, તે છું, એ રીતે જો બધા ચૂંટણીઓ જીતે અને પછી એમની મરજીથી એ પ્રજાને ભૂલીને પોતાના ખિસ્સા ભરે તો પછી વાંક તો ભાઈ પ્રજાનો જ કહેવાય. પણ ઠીક છે, એ તો બહુ શાશ્વત વાત છે અને બધી. પણ જે ખડગે સાહેબે જે બીજો એક એક આક્ષેપ કર્યો છે એ પણ તમને બતાવું. ખડગે સાહેબે ખાસી લાંબી પ્રેસ કોન્ફરન્સ કરી હતી ને એમાં એક જે એમણે વાત કરી હતી કે જમ્મુ કાશ્મીર ને જે પહેલગામની ઘટનાઓ બની એના પછી શું કર્યું મોદી સાહેબે.
ये भी मांग किया कि देश
હવે એની અંદર એક એટલો મોટો ટ્વિસ્ટ, એટલે આ દેશની અંદર શું ચાલી રહ્યું છે રમત, કે ત્રણ આતંકવાદીઓના સ્કેચ ફટાફટ જાહેર થઈ ગયા ગોદી મીડિયા પર ને ચારે બાજુ એને ફેલાઈ ગયા કે આ ત્રણ જણા હતા ને આ લોકોએ છવ્વીસ જે લોકોને મારી નાખ્યા, એ લોકોના સિંદૂર કેટલી મહિલાઓના છીનવી લીધા, એ આ જ છે જે હિન્દુ પૂછી પૂછીને કરતા હતા. હવે એ નીકળ્યું છે કે એ સ્કેચ જ ખોટા હતા જમ્મુ પોલીસે, અને આ એનઆઈએની તપાસમાં બહાર આવ્યું છે. હવે આની અંદર તો મોદી સાહેબ કંઈક બે શબ્દો એમને કહેવા જોઈએ ને, એમના જે ગૃહમંત્રી છે અમિત શાહને તો કંઈક કહેવું પડે ને. બાકી અમિત શાહ તો પહેલા પહોંચી ગયા હતા ત્યાં રેડ કાર્પેટ પર, ત્યાં હેલિકોપ્ટરથી ગયા હતા અને પછી રેડ કાર્પેટ પર એમનું સ્વાગત થયું હતું, એ બધું થયું હતું એમનું. તો પછી એમણે હવે હવે આ જ્યારે ખોટા જ્યારે સ્કેચ નીકળ્યા ત્યારે એમના મોઢામાં મગ કેમ ભરેલા છે એ પણ એક પ્રજાજન તરીકે પૂછવાની જરૂર તો છે જ ને. ચલો, પ્રેસ મીડિયા ઘણું બધું વેચાઈ ગયું છે, ઘણું બધું એમના ખોળામાં રમી રહ્યું છે, પણ પ્રજા તરીકે તમે તમારા કોઈ પણ લેવલ પર પ્રશ્ન તો પૂછી શકો ને. આવું ખડગેજીને સાંભળીએ.
में जो बहुत पाक जम्मू कश्मीर में जो बहुत बड़ा घटना हुआ पहलगांव में, हम स्पेशल सेशन के लिए मांग की, लेकिन उन्होंने कभी भी उसको मान्यता नहीं दी। हमने ये भी कहा कि ऑल पार्टी मीटिंग बुलाइए और आप भी आइए, वो भी उन्होंने नहीं किया। मीटिंग तुम कर लो, मैं बिहार में उधर छोटे मोटे राष्ट्र में जाकर उनकी तकलीफात सुनूंगा कहकर आपने इलेक्शन प्रचार शुरू किए बिहार में, और यहां वो एब्सेंट रहे।
एक बार नहीं, दो बार। और ये असल देशभक्त हैं, देश के समस्याओं को छुड़ाने वाले। यही अगर मीटिंग्स में नहीं आते, हमारी बात नहीं सुनते, तो आप बोलिए इनको कितनी हमदर्दी देश के लिए और लोगों के लिए है, इससे जाहिर होता है।
હા, માઇક મ્યુટ થઈ ગયું હતું. પણ આ વિપક્ષની વાત તમને કદાચ એવું લાગતું હોય કે ખાલી આક્ષેપો છે, પણ એમાં તથ્યો તો છે જ ને. અને આ બધાનો ધારો કે વિપક્ષ કદાચ ખોટા આક્ષેપો કરી રહ્યું હોય તો મોદી સાહેબ કહેવું જોઈએ ને એમ, કારણ કે ખોંખારીને બોલ્યા હતા એ મોટા મંચ પરથી કે બિહાર અંગ્રેજીમાં આખું બોલ્યા હતા કે બધું કોઈને છોડવામાં નહીં આવે, અને ત્યાર પછી તો એવું એમની અંદર લોહીમાં સિંદૂર, ગરમા ગરમ સિંદૂર વહે છે ને આ બધું બોલ્યા હતા ને. તો એ આવા જ એમને મંચ પર, એમના ટ્વિટર પર કે એમના મન કી બાત કે આ બધામાં કહી શકે ને કે વિપક્ષ ખોટું બોલે છે, હું તો આ બધું આ કરું છું, એવું તો કશું બોલતા નથી. નથી એ મણિપુર માટે બોલતા. અને સૌથી મોટે એમના પેલા ચાચા છે જેમના ખાસ ડોનાલ્ડ ટ્રમ્પ, એમના માટે પણ નથી બોલતા. એ વિષય પર પણ જે સરેન્ડર મોદી નામ પડ્યું છે, એ સરેન્ડર મોદી ટ્રમ્પને કહેવાની હિંમત નથી ધરાવતા. એમનો કેટલી, એટલે આ દેશની એકસો ચાલીસ કરોડ પ્રજાને કેટલી નમાલી નકામી સાબિત કરી કે જે વ્યક્તિ ભારતમાંથી ટ્રમ્પને ફોન નથી કરી શકતી એ કેનેડા જાય છે જી સેવનમાં. કેનેડામાં મોદી સાહેબના પહોંચ્યા પહેલા ટ્રમ્પ ત્યાંથી જતા રહે છે અને ત્યાર પછી ત્યાંથી કેનેડાથી એ ફોન કરે છે ટ્રમ્પને અને કહે છે કે આ બધું તમે ખોટું કરી રહ્યા છો. એવી વાત, એવા તથ્ય અહીંયા એમના અધિકારી મિશ્રી સાહેબ અહીંયા જાહેરાત કરે છે કે મોદી સાહેબે ત્યાં ફોન કરીને વાત કરી. કદાચ હશે કે જનતાનો પૈસો બચાવવો હશે ફોન આઉટગોઈંગ કોલનો, એટલે કેનેડાથી નજીક અમેરિકાથી ફોન થઈ ગયો હશે અને ત્યાં એમણે ઇન્વાઇટ કર્યા છતાંય ગયા નહીં ને એમને ઓરિસ્સામાં કામ હતું, કારણ કે પછી બિહારનું એ નજીકનું બધું ઇલેક્શનનું કંઈક તો ભાષણ આપ્યું, પણ આ બધા ભાષણમાં એ ખૂંખારીને અને એ આ બધું એમણે મિશ્રી સાહેબે કીધા પછી તરત જ હજી તો ચાર પાંચ કલાકના તો થયા પહેલા ફરીથી ટ્રમ્પે તો કહી દીધું કે સીઝ ફાયર તો મેં જ કરાય. અને છતાંય આજે કથિત રીતે પોતાની છપ્પનની એકસો છપ્પનની જે કહે છે કે ઇંચની છે કે સેન્ટીમીટરની છે કે મિલીમીટરની છાતીવાળા જે પોતાના જાતને બહુ મોટું મહાન ગણાવે છે એ માણસ કંઈ બોલ્યો નથી. આજ સુધી કોઈ પણ જગ્યાએ એનું કોઈ સ્ટેટમેન્ટ નથી કે મેં ટ્રમ્પને કીધું છે ને, અને હોય તો આમ તો છાતી ઠોકીને ઢોલ પીટે તો પેલા બંધ થઈ જવું જોઈએ, પણ એ ચાચા તો બોલતો જ રહે છે. તો એના પર પણ આમણે કોમેન્ટ કરી છે ખડગે સાહેબે.
कहता है कि मैं पाकिस्तान और हिंदुस्तान के समस्याओं को छुड़वाया, नहीं तो बहुत बड़ी लड़ाई होती थी, बहुत देर तक चलती थी, अणुबम की लड़ाई होती थी, उन्होंने कहा। और इनके मुंह से कुछ नहीं निकला, बैठे चुप बैठे। वो एक बार बोला, दो बार बोला, दस बार बोला तो भी, पंद्रह बार बोला तो भी इनके मुंह से नहीं निकला। अरे भाई आप क्या है, मैं खुद बातचीत करके मैं सुलझा लिया हूं, ऐसा आपने कहा नहीं। किसको, सबको डरते हो तुम, फिर विश्वगुरु बनाना बनना चाहते हैं। विश्वगुरु कहां बनते भाई, जब ट्रंप ही आपको डरा रहा है और आप उसके प्रचार को जाते हैं इलेक्शन के लिए। ये किसी देश में हुआ है कि एक देश के प्रधानमंत्री, प्रेसिडेंट या प्रधानमंत्री के चुनाव में जाकर फिर एक बार ट्रंप अपनी बात बोलते हैं वो, फिर एक बार मोदी, वो अलग बात है। लेकिन दूसरों के इलेक्शन में जाके, अमेरिका में जाके आप बोलते हो फिर एक बार ट्रंप, और ट्रंप ने क्या बोला, अरे भाई तुम दोनों का झगड़ा मैंने सुलझाया। तो ये इनके इतने अवगुण रहते हुए भी वो हीरो बनना चाहते हैं।
એટલે આ તો આવી ઘણી બધી વાતો છે એને, પણ અત્યારે જે વાત ચાલી રહી છે તો એક જે લોકોને બધાને ઇમરજન્સી વિશે બહુ અલગ પ્રકારના વિચારો હોય, જેમને ઇતિહાસ વધારે ના ખબર હોય, તો એમના માટે એક નાનો વિડીયો મળ્યો છે જેની અંદર ઓશો ઓશો રજનીશ એણે કંઈક વાત કરી છે. એનો ઓડિયો એમનો છે અને વિઝ્યુઅલ્સમાં ઇન્દિરા ગાંધી દેખાય છે. આ એક આજના દિવસે એટલા માટે જુઓ કે આના પર કદાચ આ વિડીયો ખોટો છે, ઓશો પણ કદાચ ખોટું બોલ્યા હોય, એને ભક્તો તથ્યો શોધી કાઢે અને ખોટો સાબિત કરે કે આ બધો જ જે વિચાર છે ખોટો છે, તો ગમશે, એના તથ્યો હશે, એના પુરાવાઓ હશે, એ લોકોનું વાંચન હશે તો આપણને ગમશે. પણ એ પહેલા તમને આ સંભળાવી દઉં કે આના પર તમે શોધખોળ શરૂ કરી દેજો કે આ વાત, આ ઇતિહાસ ખોટો છે, કારણ કે વોટ્સએપ વાળો જે ઇતિહાસ છે એ જ સાચો છે એવું માનવાની જરૂર નથી.
कि अब सारा जो नया वर्ग सत्ता में गया है वो इतनी कह रहा है कि उन्होंने देश को वो जो सच तो ये है कि अब सारा जो नया वर्ग सत्ता में गया है वो इतनी कह रहा है कि उन्होंने देश को वो जो संकट काल की आपातकाल स्थिति थी उससे छुटकारा दिलवा दिया। लेकिन मजा ये था कि इनके ही उपद्रव के कारण वो आपातकाल स्थिति डाली गई थी, नहीं तो उसे डालने की कोई जरूरत ही नहीं थी। यही कारण थे जयप्रकाश और मोरारजी ने जो उपद्रव मचाने शुरू किए थे उसके कारण आपातकालीन स्थिति आई, इमरजेंसी आई। अब ये कहते हैं हमने उससे छुटकारा दिलवा दिया, तुम ही उसके जन्मदाता थे, तुम उपद्रव न करते तो इंदिरा कोई आपातकालीन स्थिति लाने के लिए उत्सुक नहीं थी। तुमने उपद्रव किया, उसको आपातकालीन स्थिति लानी पड़ी। अब तुम्हारा उपद्रव सफल हो गया, तुमने आपातकालीन स्थिति खत्म कर दी, देश जहां के तहां। आपातकालीन स्थिति का सारा जुम्मा इंदिरा पे छोड़ना उचित नहीं है। नब्बे प्रतिशत जुम्मा इन पर है जो अब सत्ता में है। ये मजबूरी थी, लानी पड़ी। जयप्रकाश इस तरह की बात करने लगे कि पुलिस का सैनिक और फौज का सिपाही भी बगावत करे। इस तरह की बातें अगर की जाएंगी तो कोई भी सत्ता देश की सुरक्षा के लिए कुछ करेगी, करना ही पड़ेगा। वो मजबूरी थी। अब ये सत्ता में आ गए हैं तो जयप्रकाश तो बच के निकल गए, अब उनका कभी दोष पकड़ा ना जा सकेगा। और जिनके हाथ में सत्ता चली गई वो इंदिरा से ज्यादा प्रतिक्रियावादी है। मोरारजी भाई को कोई ने कभी सोचा था कि कोई क्रांतिकारी? मुझसे तो एक सज्जन कह रहे थे कि इनका असली नाम मोरारजी भाई नहीं, मगरूर जी भाई है। इंदिरा के हाथ में कम से कम जवानी के हाथ में सत्ता थी, अभी बिल्कुल मुर्दों के हाथ में सत्ता चली गई।
એટલે એ વખતના જે વૈચારિક વ્યક્તિ હતા એમણે પણ આ વાત કરી હતી. ને આવી તો ઘણી બધી વાતો છે, તમે હજી ઇતિહાસ ખંપોશો તો ઘણું બધું મળશે. અને આશા રાખું કે તમે સાચું શોધવા માટે પ્રયત્નશીલ રહેશો. સત્ય શું છે એ શોધવા માટે ખાલી ક્યાંય કોમેન્ટ કરીને પોતાના મનના જે વિકારો છે, જે પોતાનું અજ્ઞાન છે, જે અધૂરી માહિતી છે એનો છંટકાવ કરતો, કારણ કે છે ને સૌથી વધારે જે કચરાના ખુલ્લા ટ્રક હોય ને એ કચરો વધારે ફેલાવે. જે નક્કર લઈને જતું હોય ને એમાંથી બહાર કશું ઉડતું નથી. હવે એટલે છેલ્લો તમને અત્યારે વિડીયો બતાવી દઉં. આમ તો આ સુરતની વાત છે એટલા માટે આ છોકરાએ જે સુરતની જે હાલત છે એના પર એણે પણ એક વ્યંગ કર્યો છે છોકરાએ, એ સાંભળી લો આ શું છે.
World's first under water city Surat. ये अंडर वाटर सिटी की टेक्नोलॉजी रातों रात बनाई गई है और इसके कई सारे फायदे हैं। सबसे पहले, जबकि बाकी सारे देश अभी भी रास्तों पे गाड़ियां चलाते हैं, वहीं पे हमारा देश अंडर वाटर गाड़ियां चलाने लगा है। इन बाइक और कार्स के मैन्युफैक्चरर्स ने कभी अपनी जिंदगी में नहीं सोचा होगा कि एक दिन उनकी शक्तियों का ऐसा इस्तेमाल होगा। और अगर पहले आपको रिलैक्स होना होता था तो पहले आप गाड़ी पार्क करते थे, उतरते थे, फिर साइड पे रास्ते पे जाके रिलैक्स होते थे। पर अब आप गाड़ी चलाते चलाते अंडर वाटर रिलैक्स हो सकते हो। इनफैक्ट अगर आपको लॉन्ग प्रोसेस वाला रिलैक्स होना है तो वो भी आप अंडर वाटर हो सकते हो और साथ ही साथ अंडर वाटर धो भी सकते हो, किसको पता नहीं चलेगा। यहाँ पर स्पेशली आपके धोने के लिए हंड्रेड परसेंट नेचुरल ऑर्गेनिक और अनलिमिटेड पानी बनाया गया है। आज के टाइम पे भी कई सारे देश साफ करने के लिए अभी भी टिश्यू पेपर का यूज करते हैं, वहीं पे हमारा देश धोने के लिए अंडर वाटर टेक्नोलॉजी ला चुका है। आप कहते थे कि रस्ते रस्ते पे शौचालय बनाइए, अभी आपका पूरा शहर ही एक अंडर वाटर शौचालय है। तो आप भी इस अंडर वाटर टेक्नोलॉजी का, इस अंडर वाटर शौचालय का, इस अंडर वाटर सिटी का लाभ उठाइए।
બસ તો ભાઈ, આવી રીતે છે અંડર વોટર ને બધું જે નવી નવી ટેકનોલોજીઓ મોદી સાહેબ લાવી રહ્યા છે, ડબલ એન્જિન ને ટ્રિપલ એન્જિન સરકાર. આમ તો સંવિધાનની દ્રષ્ટિએ આ આ પણ એક ગુનો બને કે આ રીતે વોટ ના માંગી શકાય કે અમે ત્યાં છીએ ને જો તમને અમે, આ એક એક પ્રકારની લાલચ કહેવાય ડબલ એન્જિન એટલે. પણ આ તો આ દેશમાં કોઈ બોલનારું છે નહીં અને કોઈ બોલે તેનું કોઈ સાંભળનારું છે નહીં. બાકી આ ડબલ એન્જિન સરકાર એ એ જુમલો ખરેખર અને કોઈ સામાજિક કાર્યકર હોય ને પડકારે તો એનો થઈ શકે, કારણ કે આ લાલચ છે એક જાતની કે જો તમે અમે ગુજરાતમાં અમારી સરકાર બનાવશો તો તમને દિલ્હીથી વધારે પૈસા મળશે. અને એમના બાપ દાતાઓ આ નાખી ગયા હતા પૈસા, એમાંથી વેચતા હોય એ રીતે મોદી સાહેબને તો આદત છે. બિહારમાં એમનો એક વિડીયો હતો, બોલો કેટલા આપો, તમારે કંઈક તમારી સાત પેઢીમાંથી કમાઈને લાયા છો ભાઈ, સરકારના જનતાના પૈસા છે, જનતાને આપવાના છે, એમાં તમે આટલો બધો, એટલે પેલો જનતાના ખર્ચે ગ્રાન્ટ પર બાકડા મુકાઈને જે પેલા કોર્પોરેટરો ફોટા પડાવે ને એ એવી વૃત્તિ છે. આ આખી આખી ચડ્ડીધારી ગેંગની વૃત્તિ, ખાલી તોડફોડિયા વૃત્તિ, લોકોને ઉશ્કેરવાની વૃત્તિ, અને આ બધું જ પંચોતેરમાં, એટલે આમ તો બોતેર તોતેરથી શરૂ થયું હતું, તોતેર પછી અને પછી એટલે પંચોતેરમાં ઇમરજન્સીની હાલત એટલે નાખવી પડી એવી પરિસ્થિતિ જ ઊભી કરી તેને. એમાં પણ ખાલી વાત જોડી દઉં કે એ ગેરસંવિધાનિક નહોતું. આ પ્રાવધાન પણ બાબા સાહેબ આંબેડકર અને એમની જે આખી ટીમે જે બંધારણ તૈયાર કર્યું હતું એની અંદરથી એની અંદરની આ જોગવાઈ પ્રમાણેનું જ એ ઇમરજન્સી લગાડવામાં આવી હતી. તો બસ અત્યારે આટલું જ. આશા રાખું છું કે તમે થોડા સમજદાર થશો, કંઈક બીજું વધારે સાચું જાણવાનો પ્રયત્ન કરતા રહેશો. બાકી અંધભક્તો છે તો ધવાધમ કોમેન્ટ કરજો, ખુશ થજો, કોમેન્ટ કરીને આનંદમાં રહેજો. બાકી જે લોકો પોતે કંઈક કંઈક એક સારા દેશનું સપનું, એક સારા નાગરિક બનવાનું વિચારે છે, એ લોકો થોડા વધારે જાગૃત થાય. તો બસ ત્યારે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, જો ના કરી હોય તો વિડીયોને લાઈક કરજો, વિડીયો ગમ્યો હોય તો બીજાને શેર કરજો. બાકી મજા કરજો. અને આશા કરું કે ગયા વર્ષે વડોદરામાં જેવો વરસાદ પડ્યો હતો એવો આ વર્ષે ના પડે, કારણ કે બારસો કરોડ રૂપિયા આપણા પ્રજાના ધોવાઈ જશે નહીં થાય. ચલો ત્યારે ભારત માતા કી જય, જય હિન્દ.